નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. જંબુસર નગર ગામવાડીના વાઘેલા સમાજમાં ગટરો ઉભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ. જંબુસર નગરના ગામવાડીમાં ઘણા સમયથી ગટરો ઉભરાવાનો સિલસિલો યથાવત છે. પાલિકા તંત્રના રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી, જેને લઈ વાઘેલા સમાજના રહીશો રોષ જોવા મળી રહ્યો છે. ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેવો રહીશો ઈચ્છી રહ્યા છે. જંબુસર નગર પાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. નગરને મીઠા પાણીનો પ્રશ્ન, ગટરો ઉભરાવાના પ્રશ્ન, સાફ સફાઈનો પ્રશ્ન સહિતની સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાંય પાલિકા તંત્રના પેટનું પાણી હાલતું નથી. જંબુસર નગરના ગામવાડી વિસ્તારમાં જ્યાં વાઘેલા સમાજ લોકો વસવાટ કરે છે ત્યાં વખતો વખત ગટરો ઉભરાઈ જવાના અને ખડકીમાં ગટરના ગંદા પાણી રેલાતા હોય તેમજ ખૂબ જ દુર્ગંધ મારી રહ્યા છે, જેને જોઈ લઈ રહીશો હેરાન પરેશાન થયા છે. આજરોજ ગામવાડીમાં જે અંગે અગાઉથી નગરપાલિકા તંત્રને ગટરો સાફ કરવાનું જાણ કરી હતી, પરંતુ આજે સવારે ગટરો ઉભરાતા લોકો હેરાન પરેશાન થયા હતા. ગટરો ઉભરાતી હોય અગાઉ પણ નગરપાલિકામાં પણ રજૂઆત કરેલી હોવા છતાં આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ફક્ત ઠાલા વચનો જ આપવામાં આવતા હોય તેવા રહીશો તેવા રહીશો આક્ષેપ કરી રહ્યા છે અને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વહેલી તકે ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ લોકો ઈચ્છી રહ્યા છે.
શેલકીએ મારો છોકરો રોજ કમ્પ્લેન નોંધાવા જાય તો ત્યાંથી લોકો આવતા નહીં ને બહાના દેખાડે છે ને કે કાદવના માણસો અલગ, ગટરના માણસો અલગ, એવું બધું બહાના બતાવે ને છોકરો કેટલા ધક્કા ખાય.
કારે કારે અરજીઓ આપી હતી?
હા, હવે એટલે રોજ જ નોંધાવા જાય પણ પેલો કે ખાવા ગયો, એના માણસ અલગ, કાદવ કરનારા માણસ બીજા છે, આવું બધું બહાના બતાવે.
કે
કેટલા મહિનાથી આ પ્રોબ્લેમ છે?
આ તો બે મહિનાથી, આખો એપ્રિલ મહિનો ગયો ને આ મહિના પંદર દાડા, દોઢ મહિનાથી આવું જ છે. અમે રોજ ગટર સાફ કરીને બધું કામ ચલાવીએ છીએ.
હમ
બે વર્ષથી ગટર ઉભરાય, કોઈ લેતું નહીં કાર્યવાહી. બધા મેમોર આવીને જોઈને હરિયો મળીને ચાલ્યા કરે.
તમારું નામ
સનાસુમાં.
અને કયા ઇલાકામાં રહો છો?
જંબુસર ગામવાળી, બાથુજીનું મંદિર.
ગામ કેટલા સમયથી છે આ ગટરનું પાણી ઉભરાય છે?
બે ત્રણ ચાર મહિના થયા ઉભરાતા, પણ હાથ કરતા નથી.
એવું? તો તમે નગરપાલિકામાં કઈ રજૂઆત અરજી આપેલી?
અરજી આપેલી છે. પણ હરિયા માઇન ચાલ્યા કરે.
હરિયા માર્યા પછી
બ ચાલ્યા કરે, થઈ જશે થઈ, કુંડો સાફ કરતા જ નથી.
હમ.
માં એટલા ટાઈમથી ગતે ઊભી રહી છે. નાના નાના બચ્ચા બીમાર થઈ ગયા છે. અહીંયા ઘરની અંદર ગતેરમાં પાણી અંદર પાણી આવે, તેમાં પાણીની અંદર પાણી પીવામાં આવે છે, ગતેરમાં જાય છે. અત્યારે અહીં કોઈ કરવા આવતા નથી. પછી એમને કોઈ વોટ આલવા જગું છે? એમને મારે કેવું છે, અહીંયા એને કરી જાય. અમે જાનવર નથી, એનો અમે માણસ છે. નાના બચ્ચા પાણી જુઓ, જોયા કરો ભાઈ, વોટ કોને આલીએ? માંગીને ખાઈએ અમે તો. તમે વોટ લેવા આવો તો હું કાઢી બાટલા ભાઈ. ચાલો છે, ગામવાડીમાં વર્ષોથી ગટરો પાણી એટલું ઉભરાય છે. અમારી ઘરની અંદર અઢારમાં પહે પાણી હરખું બી નહીં આવતું. નળની અંદર હોય પહે પાણી જ નહીં આવતું, ગતે એટલી ઉભરાય છે. એમને કહી દેવું ભાઈ, અમારા નાના છોકરા હોય બીમાર પડી ગયા, આપણે એમને શું કરીએ? આપણે એમને ભાઈ વોટ લેવા તો વોટ આલીએ.
તમે જંબુસર નગરપાલિકામાં કેટલી અરજી આપી?
અમે ચાર અરજી આવી, ચારથી પાંચ છ અરજી આવી.
ગયા હતા તઈ?
ગયા હતા ને.
હા.
આવે હોય.